Good morning. આજે આપણે હલકું કે ભારેની રમત રમવાના છે. અહીંયાથી હું થોડી વસ્તુઓના નામ બોલીશ. એ વસ્તુઓ જો ભારે હોય તો તમારે ઘૂંટણમાંથી નીચા થવાનું છે અને હલકી હોય તો ઊભા થવાનું છે. બરાબર? ચાલો. પાંદડું, પીછું, ઈંટ, ગાય, કાગળ, બોલપેન, દરવાજો, ટીવી, ફ્રીજ, ફૂલ, કાંસકો, સંચો, દફતર, બસ, wafer, shirt, ribbon, tyre, car, પ્લાસ્ટિકનો ડબ્બો, બોટલ, ઘડો, ડેગડો, રૂ, તિજોરી,
Yes, out.
ઊન.
અધર out.
હા, હું અહીંયાથી હલકું બોલું તો તમારે ઊભા રહેવાનું, ભારે બોલું તો ઘૂંટણમાંથી નીચા નમવાનું. બરાબર? ભારે, હલકું, ભારે, હલકું, ભારે, ભારે. કેટલા જણ ઊભા થઈ ગયા? ચાલો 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 ચાલો. હલકું, ભારે, હલકું, ભારે, હલકું, હલકું, હલકું. ચાલો રુદાભાઈ.